નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. રાજ્યમાં 105 આઈપીએસ અને એસપીએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે, જેમાં અરવલ્લી જિલ્લાના બે પોલીસ અધિકારીઓમાં પોલીસ વડા શેફાલી બારવાલ અને આસિસ્ટન્ટ પોલીસ વડા સંજય કુમાર કેશવાલની બદલી કરાઈ છે. રાજ્ય સરકાર દ્વારા આજે મોટા પાયે આઈપીએસ અને એસપીએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે, જેમાં 105 અધિકારીઓને બદલીનો આદેશ બહાર પાડવામાં આવ્યો છે. જેમાં અરવલ્લી જિલ્લામાં હાલ પોલીસ વડા તરીકે ફરજ બજાવતા શેફાલી બારવાલની બદલી સુરત શહેર ઝોન 7 ખાતે Deputy Commissioner of Police DCP તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે અને તેમની જગ્યાએ હવે અરવલ્લી જિલ્લાના નવા પોલીસ વડા તરીકે મનોહરસિંહ જાડેજાની નિયુક્તિ કરવામાં આવી છે. મનોહરસિંહ એન જાડેજા આઈપીએસ 2017 બેચના, જે અત્યાર સુધી ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડા તરીકે સેવા આપી રહ્યા હતા, જેમને હવે અરવલ્લી મોડાસા જિલ્લાના જિલ્લા પોલીસ વડા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. જ્યારે અરવલ્લી ASP તરીકે ફરજ બજાવતા સંજય કુમાર કેશવાલની મોડાસાથી બદલી થઈને હવે તેઓ ગાંધીનગર સાયબર સેન્ટર ઓફ એક્સલન્સના SP બન્યા છે. ત્યારે આ બદલી બાદ અરવલ્લી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જવાબદારી હવે નવા પોલીસ વડા મનોહરસિંહ એન જાડેજા સંભાળશે અને રાજ્યવ્યાપી મોટી પાયે થયેલી આ બદલી બાદ પોલીસ તંત્રમાં નવી ગતિ આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.